બોટાદ શહેર અને જિલ્લાના ગઢડામાં મોડી રાત્રિના કડાકા ભડાકા સાથે વરસાદ. શેરીઓમાં અને રસ્તાઓ પર પાણી ભરાયા. ખેડૂતોને કપાસના પાકમાં નુકસાન થવાની ભીતિ. ગત મોડી રાત્રિના બોટાદ શહેર અને જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો હતો. બોટાદ શહેર અને જિલ્લામાં વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ પડ્યો હતો. જિલ્લાના ગઢડા, રાણપુર, બરવાળા તાલુકામાં વરસાદ નોંધાયો છે. બોટાદ શહેરમાં મોડી રાત્રિના સમયે વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ શરૂ થયો હતો. શહેરના Haveli Chowk, tower road, Paliyad road, Jyotigam circle, Bhavnagar road, Gadhada road, Salangpur road સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો હતો. તો ધોધમાર વરસાદથી શેરીઓમાં અને રસ્તાઓ પર પાણી ભરાયા હતા. બોટાદ જિલ્લાના ગઢડા શહેરમાં મોડી રાત્રિના કડાકા ભડાકા અને પવન સાથે ધોધમાર વરસાદ શરૂ થયો હતો. શહેરના બોટાદના ઝાપા, જીનનાકા, Magarbhat, cinema road, Laxmiwadi road સહિતના રસ્તાઓ પર પાણી ભરાયા હતા. બોટાદ જિલ્લાના રાણપુર, બરવાળા અને ગઢડા તાલુકામાં અને ગ્રામ્ય વિસ્તારોમાં હળવાથી ભારે વરસાદ શરૂ થયો હતો. હાલ કપાસની સિઝન હોત ચાલી રહી છે અને વરસાદ પડતા કપાસના પાકને નુકસાન થવા ખેડૂતોમાં ચિંતા વ્યાપી છે.